બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. આજના શુભદિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન વિષ્ણુ અને તેમની પાસે એ લક્ષ્મીજી બિરાજમાન હતા. દિવ્ય ખૂબ જ સુંદર એ વાતાવરણ હતું અને આ ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજી સામે જોયું એટલે લક્ષ્મીજી થોડા નારાજ જણાયા. એટલે લક્ષ્મીજીને આ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તમે નિરાશ કેમ જણાવો છો? ત્યારે આ લક્ષ્મીજી કહે છે કે પૃથ્વીલોક ઉપર ઘણા બધા જે કુટુંબો છે, પતિ પત્ની એ ઝઘડતા હોય છે, તો હે પ્રભુ, આ ઝઘડાના નિવારણ માટે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન વિષ્ણુ એ દેવી લક્ષ્મીજીને કહે છે કે હું તમને એક કથા કહું છું. આ કથાના માધ્યમ દ્વારા આપણને સમજાશે કે ખરેખર શું મુશ્કેલી છે અને શું કરવું જોઈએ. એટલે ભગવાન વિષ્ણુ એ કહે છે, એક ગામની અંદર પરસોત્તમ કરી અને એક ભાઈ રહેતા હતા અને તેમની પત્નીનું નામ એ સુમનબેન હતું. આ પતિ પત્ની એ પોતે સુખેથી રહેતો ન હતો, કારણ કે તેમને એ ઘણો બધો ઘરની અંદર ઝઘડો થતો હતો આ બંને વચ્ચે. જ્યારે આ પરશ પરસોત્તમભાઈ એ ખાખરો કહે ત્યારે તેમની પત્ની એ પીપળો એમ કહે, એટલે બંનેને એ મનમેળ થતો ન હતો, કારણ કે સાચી સમજણ નહોતી. એટલે એ નાની નાની બાબતોની અંદર એ ઘરની અંદર ખૂબ જ કંકાસ કરતા હતો. એટલે જ્યારે આ પરસોત્તમભાઈ એ પોતે ઓફિસે જાય ત્યારે પણ એ આખો દિવસ જ્યારે કાર્ય કરતા હોય ત્યારે એ પોતે ઘણા બધા ઉદાસ એ થતા હોય છે. એટલે તેમના સાથી જે સહકર્મચારી હોય એમણે પૂછ્યું કે પરસોત્તમભાઈ, તો બોલે હા, તમે કેમ આમ રોજ ઉદાસ જણાવો છો? ત્યારે આ પરસોત્તમભાઈ તેમના સહ સાથી કર્મચારીઓને કહે છે કે જ્યારે હું મારા ઘરની અંદર પગ મૂકું ત્યાંથી એ ઝઘડો શરૂ થઈ જતો હોય. ત્યારે આ સહકર્મચારીઓ જે છે એ પૂછે છે કે તમારી તમારે ઘરની અંદર શા શા બાબતે ઝઘડો થાય છે? ત્યારે આ જે પરસોત્તમભાઈ છે એ કહે છે કે જ્યારે મારા ધર્મપત્ની મારી પાસે મંગાવે છે ત્યારે મને સમય ન મળતો હોવાથી હું લઈ શકતો લઈ જઈ લઈ જઈ શકતો નથી સરસામાન બજારની અંદરથી ઘરે. ત્યારે આ કર્મચારીઓ કહે છે કે એ તો ઘર સંસાર એ ચલાવવાનો સ્ત્રીના હાથમાં હોય, એટલે એ કહે તે પ્રમાણે આપણે સામાન એ લઈ જવો જોઈએ. આમ તેના સાથી સહ કર્મચારીઓ હતા, એમણે સમજણ આપી. પરંતુ આ જ્યારે એ પોતે એ જે પરસોત્તમભાઈ એ ઘરે લઈ જતા સામાન, તો પણ એમની પત્ની બબડ્યા કરતી હતી. એક વખત સવારના સમયે આ જે સુમનબેન હતા એ પોતે ઉઠતાની સાથે જ એ બબડ્યા કરતા હતા. એટલે જે ચા બનાવવાની હતી એ પણ ચા સારી બની નહીં. અને જ્યારે પરસોત્તમભાઈએ પીધી ત્યારે તેમને પણ ગુસ્સો આવ્યો અને એમણે કહ્યું કે આજે તું ખોંડ જ ભૂલી જઈ. ત્યારે એ બંને વચ્ચે ઝઘડો શરૂ થયો. એટલે આમ નાની નાની બાબતોની અંદર આ બંને ઝઘડી પડતા હતા. એટલે આ તેમના પત્ની ધર્મપત્નીએ કહ્યું કે કાલે મેં તમને કહ્યું હતું કે તમે શાકભાજી લેતા આવજો, પરંતુ તમે કોઈ જાતની ભાજી પણ લાવ્યા નહીં. જો ભાજી લાવ્યા હોત તો પણ હું જમવાનું બનાવતી, પરંતુ તમે ભાજી પણ લાવ્યા નથી. આમ કરી અને બંને ખૂબ જ ઝઘડી પડ્યા. એટલે આ બધી હકીકત ગામના માણસો હતા એ બધી જાણ જાણતા હતા કે આમના ઘર ઘરની અંદર રોજ બરોજ એ નાના મોટા ઝઘડા એ થયા કરે. એટલે એક વખત ગામના જે ચા ચોરો હોય ગામનો, એ ગામના ચોરે મોટા મોટા વડીલો બેઠા હતા અને એ પોતે વિચારતા હતા અને વાતો કરતા હતા કે આજકાલ એ પરસોત્તમભાઈ જે છે તેમના ઘરે વાસણ ઘણા બધા ખખડે છે. ત્યારે બીજા જે વડીલ હતા એમણે કહ્યું કે એ તો ઘર હોય એટલે વાસણ તો ખખડે જ નહીં. તે પેલા સામેથી કાકા કહે છે કે એવું નહીં, વાસણ ખખડે છે એટલે રોજ એમના ઘરે ઝઘડો થાય. ત્યારે બીજા ભાઈ જે હતા ત્રીજા, એમણે વડીલે કહ્યું કે જુઓ, એ ઝઘડો થાય છે એમની અંદર એ સમજણ નથી એટલે એ ઝઘડો થાય છે. એકબીજા જો એકબીજા વાતને સમજી લેતા હોય, જો સહનશીલતા કેળવતા હોય તો આ ઝઘડા થાય નહીં. આમ એ પેલા બીજા ભાઈએ કહ્યું. ત્યારે ચોથા ભાઈએ કહ્યું કે આના સમાધાન માટે આ બંનેને આપણા જે ગામની અંદર એક સંત મહાત્મા રહે છે મંદિરની અંદર, એ મહાત્માજી પાસે જાય તો એમનો ઉકેલ એ ઝઘડાનો લાવી શકે. બોલે એમ તો કે હા.
એટલે આ જે ભાઈ હતા એક વડીલ, એમણે એમના ઘર જઈને પરસોત્તમભાઈને કહ્યું કે પરસોત્તમભાઈ, આજે તમારે એક સંન્યાસી મહાત્માજી આવે છે આપણા મંદિરની અંદર, તો એમને તમારે મળવા માટે જવાનું છે અને તમારા મુશ્કેલીના જે કંઈ પ્રશ્નો હોય એમનું એ નિરાકરણ કરી આપશે. બોલે એમ? તો કે હા. તો આ પરસોત્તમભાઈ એ મંદિરની અંદર ગયા, સંત મહાત્માજીને મળ્યા, હાથ જોડ્યા અને વાત કરી તેમના તકલીફની કે મારા ઘરની અંદર રોજ બરોજ નાની નાની બાબતોની અંદર એ ખૂબ ઝઘડો થાય છે અને અમે બંને ખૂબ ઝઘડીએ છીએ. ત્યારે આ સંત મહાત્માજીએ કહ્યું કે તમારું નામ શું? તો કે પરસોત્તમભાઈ. તમે શું ધંધો કરો? ત્યારે કહ્યું કે હું ઓફિસની અંદર એ ઓફિસની અંદર હું ક્લાર્ક નહીં, હું નોકરી કરું છું. બોલે એમ? તો કે હા. તમારા પત્ની શું કરે છે? તો કે મારા પત્ની એ ઘરની અંદર ગૃહ કાર્ય કરે છે. એટલે સંત મહાત્માજીએ તેમના જે પત્ની હતા સુમનબેન, એમને કહ્યું કે તમે અહીંયા આવો. એટલે જે સુમનબેન હતા એમને આ પરસોત્તમ દ્વારા એમને બોલાવડાવ્યા, બંનેને બેસાડ્યા અને વાત કરી કે જે સુમનબેન હતા એમને કહ્યું કે જાઓ તમે ઘરેથી તમે એ ખુરશી લેતા આવજો, આમ કહ્યું. એટલે જે પેલા બેન હતા ને એ ઘરેથી એક ગ્લાસ પાણીનો સ્ટ્રેની અંદર ભરી અને પછી લાયા અને પછી મહાત્માજીને આપ્યું. મહાત્માજીએ શીતળતા ભર્યું એકદમ ઠંડકવાળું જે પાણી હતું એ પીધું અને પછી બેઠા. પછી ફરીથી કહ્યું કે તમે હવે તમારા ઘરેથી એ મીઠું લેતા આવજો. એટલે પેલા બેન ગ્લાસ મૂકવા ગયા એટલે મીઠું ના લાવે પણ ખોડ લાવ્યા. એટલે કે જે ઘરપણ હોય ખોડ મોરસ એ લઈ આવ્યા. ત્યાર પછી એ જે મહાત્માજી હતા એમણે પેલા બેનને પૂછ્યું કે મેં તમારી પાસે ખુરશી મંગાવી હતી બેસવા માટે, તો તમે પાણી કેમ લાવ્યા? ત્યારે પેલા બેને કહ્યું કે આપ સંત મહાત્મા છો, મારે તમારું સ્વાગત એ શીતળ જે ઠંડકવાળું જળ હતું એ પાણીથી મારે તમારું સ્વાગત કરવું જોઈએ, એટલે હું પ્રથમ એ પાણી લઈ આવી હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન સંત મહાત્માજીએ પૂછ્યો કે તમને મેં મીઠું લાવવાનું કહ્યું હતું તો આ ખોડ કેમ લાવ્યા? ત્યારે એ બેન કહે છે કે મારે તમ તમારું સ્વાગત એ પ્રસાદીથી કરવું જોઈએ, ગળપણથી કરવું જોઈએ, માટે હું મીઠાના બદલે એ ખોડ લાવી છે. ત્યાર પછી આ સંત મહાત્મા મહાત્માજી એ પેલા પરસોત્તમભાઈને કહે છે કે પરસોત્તમભાઈ, તમને કંઈ સમજાણું? કે પરસોત્તમભાઈ કહે કે મને કાંઈ સમજાતું નથી. ત્યારે આ સંત મહાત્માજી એ જે પેલા પરસોત્તમભાઈ હતા એમને સમજાવે છે કે જુઓ, આ જે બેન હતા એમની સમજણ એ સાચી હતી. મેં મંગાવ્યું કંઈક પણ એ લઈને આવ્યા કંઈક, અને જ્યારે એમને પૂછ્યું તો એમની અંદરથી જે જવાબ મળ્યો એ ખરેખર સ્વાગતનો હતો. જ્યારે મેં વસ્તુ મંગાવી એના કરતાં એ વિરુદ્ધ લાવ્યા હતા, તો મેં શું રાખ્યું? ધીરજ રાખી. મેં કોઈ ગુસ્સો કર્યો નહીં કે મેં કંઈ ઝઘડો કર્યો નહીં. એટલે પરસોત્તમભાઈ પણ સમજી ગયા, બહુ સાચી વાત છે. ત્યાર પછી તેમના ધર્મપત્નીને કહ્યું કે તમે શું મંગાવ્યું હતું? ત્યારે તેમના ધર્મપત્ની કહે છે કે મેં તેમની પાસે એ ભાજી મંગાવી હતી. ત્યારે પેલા જે પરસોત્તમભાઈ હતા એમણે કહ્યું કહ્યું કે હું કેમ ના લાવ્યો? તો મારા ઘરની અંદર ઘણું બધું કઠોળ છે, ચણા છે, મગ છે, એટલે અમારે મારી અંદર એમ કે આપણે એને બાફીને ખાઈશું, વઘારીને દાળ બનાવીને ખાઈશું, આમ મારા મનની અંદર હતું, એટલે હું શાકભાજી લાવતો નહોતો. જુઓ, આ સંન્યાસીએ બંનેનું સમાધાન કર્યું કે તમે, સુમનબેનને કહ્યું કે તમે તમારા પતિદેવને પૂછ્યું નથી કે તમે શાકભાજી કેમ લાવ્યા નહીં, અને તમે બબડ્યા જ કરો છો, તો પછી તમારા પતિદેવને કંટાળો આવે અને બંને વચ્ચે ઘર્ષણ થાય અને પછી ઝઘડો ઊભો થાય. પરંતુ આમ એકબીજાને પૂછી અને સાચી સમજણથી જો કાર્ય કરવામાં આવે તો કોઈ પણ જાતનો ઝઘડો એ થતો નથી. એટલે જ પ્રેમાનંદે કહ્યું કે સખી સાચી સમજણમાં અતિ સુખ છે, સખી સાચી સમજણમાં અતિ સુખ છે. એટલે સાચી સમજણ હોય એની અંદર સુખ છે, પણ જો સમજણ ના હોય તો અતિશય ઘર્ષણ અને દુઃખ અને ઝઘડા ઊભા થતા હોય છે. આમ આ ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને જ્યારે કહ્યું ત્યારે લક્ષ્મીજીને તમામ મર્મ સમજાઈ ગયું કે પૃથ્વી પરના લોકો એ અણસમજણથી પોતે એકબીજા સાથે ઝઘડી અને ખૂન ખરાબી અને એ મરણને શરણ થાય છે. માટે જો સાચી સમજણનું શરણું સંત મહાત્માઓ પાસેથી, ગુરુવર્યો પાસેથી, ગ્રંથો પાસેથી, સંન્યાસીઓ પાસેથી જો મેળવવામાં આવે અને વિચારવામાં આવે અને સાચી સમજણથી જીવે તો તેમના જીવનની અંદર એ ઝઘડો થતો નથી અને સુખ શાંતિથી એ પોતાનું જીવન એ વ્યતીત કરે છે. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.